ઉપરવાસમાં પાણીની આવક સતત વધી રહી છે અને મોડી રાત્રે જે પાણી છોડવામાં આવ્યું છે તે હજી પણ યથાવત છે. રિવરફ્રન્ટના હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ જે દ્રશ્યો છે એ છે સુભાષ બ્રિજ નીચેના, અને અહીં જે રીતે પાણીનો પ્રવાહ આગળ વધી રહ્યો છે, જે ફોર્સમાં પાણી આવી રહ્યું છે, એના કારણે વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે. પાણી એટલી મોટા માત્રામાં અહીં પ્રવાહ આવી રહ્યો છે કે લોવર પ્રોમિનાડ જે રિવરફ્રન્ટનો ભાગ છે એ પણ અત્યારે પાણીમાં ગરકાવ છે. સાથે જ કેટલાક સાપ પણ પાણીમાંથી બહાર આવી રહ્યા છે અને અત્યારે હજી પણ જે પાણીની આવક છે, કારણ કે વરસાદ સતત ને સતત વધી રહ્યો છે અને એ વરસાદના કારણે પાણીની આવક ઉપરવાસમાં વધી રહી છે અને પરિણામે અત્યારે સંત સરોવર ડેમ અને ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં મોડી રાતથી જ જે રીતે પાણી નો જે પ્રવાહ છે એ વધી રહ્યો છે, વરસાદ અવિરત શરૂ છે, જેના કારણે હજી પણ વરસાદનો માહોલ અમદાવાદમાં સર્જાયેલો છે. કાળા ડિબાંગ વાદળો છે. બીજી તરફ રિવરફ્રન્ટમાં પણ લોકો માટે એક આકર્ષણનું કેન્દ્ર એ પણ છે કે પાણીનો પ્રવાહ, જે પાણીનું લેવલ છે એ સતત ને સતત ઉપર આવી રહ્યું છે અને બીજી તરફ પ્રશાસને પણ એલર્ટ આપ્યા છે. કેટલાક નીચાણવાળા જે વિસ્તારો છે એમને એલર્ટ આપ્યા છે અને સાવચેતીના પગલાં લેવા માટે પણ પ્રશાસન જાણે સજ્જ હોય તે પ્રકારની તૈયારી બતાવી રહ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.